ધોરાજી ખાતે સરકારી કર્મચારીઓએ લોકશાહીની ઢબે મતદાન કર્યું. ચૂંટણી ફરજ બજાવનારા કર્મચારીઓનું યોજાયું હતું મતદાન, જેમાં ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આ મતદાન યોજાયું હતું. પોલીસ હોમગાર્ડના જવાનો, જીઆરડીના જવાનો અને પીજીવીસીએલના કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં મતદાન માટે ચૂંટણી પંચ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
હું વીડી પરમાર, ઓફિસર કમાન્ડિંગ, ધોરાજી. આજ રોજ 2024 લોકસભા ચૂંટણી અનુલક્ષીને સેવા સદન ધોરાજી ખાતે બેલેટ પેપર વોટિંગ કરવાનું હોય, આજે ધોરાજી home guard unit, GRD, police, TRB તમામ સભ્યોએ આજરોજ બેલેટ પેપરથી વોટિંગ કરેલ છે. આજે આ ચૂંટણી અનુલક્ષીને સારો એવો પ્રતિસાદ જોવા મળે છે. આજરોજ ધોરાજી તેમજ ગ્રામ્ય વિસ્તારના જીઆરડી, ટીઆરબી તેમજ પોલીસ, હોમગાર્ડ તમામ લોકોએ આજે બેલેટ પેપરથી વોટિંગ કરેલ છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.